સુરતનો પીપી સવાણી પરિવાર સમાજ સેવા માટે જાણીતું છે. દર વર્ષે ડિસેમ્બર મહિનાના છેલ્લા અઠવાડિયે યોજાતા પિતાની છત્રછાયા ગુમાવેલી દીકરીના લગ્ન પણ એટલા જ જાણીતા છે. વિવાહ પાંચ ફેરાના, સંબંધ ભવો ભવના, લાગણીના વાવેતર, સંવેદના એક દીકરીની, દીકરી દિલનો દીવો, પારેવડી, લાડકડી, પાનેતર, મહિયરની ચુંદડી, દીકરી જગત જનની અને હવે આ વર્ષે માવતર. છેલ્લા બાર વર્ષથી દીકરીના લગ્ન કરીને નહીં પણ પિતા તરીકેની તમામ જવાબદારી નિભાવતા મહેશભાઈ સવાણી આ વર્ષે ચાર હજાર નવસો ને બાણું દીકરીના પિતા બની ગયા છે. છેલ્લા એક દાયકાથી અવિરત પ્રજ્વલિત થયેલા પીપી સવાણીના સેવા યજ્ઞ થકી અનેકને પ્રેરણા મળી છે અને બીજા અનેક સંસ્થા અને વ્યક્તિઓએ લગ્ન સમારોહ સમગ્ર ગુજરાત અને બીજા રાજ્યમાં પણ યોજાઈ રહ્યા છે. પિતા વિહોણી દીકરીઓના ભવ્ય લગ્ન સમારોહની શરૂઆત કરનાર પીપી સવાણી ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પંચોતેર દીકરીઓના લગ્ન આગામી તારીખ ચોવીસ ડિસેમ્બર એટલે કે રવિવારના રોજ પીપી સવાણી ચૈતન્ય વિદ્યા સંકુલ અબ્રામા ખાતે સાંજે પાંચ વાગ્યે યોજાશે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, કેન્દ્ર અને રાજ્ય સરકારના મંત્રીઓ, વહીવટી અને પોલીસ અધિકારીઓ સહિત અનેક મહાનુભાવો હાજર રહી કન્યાદાન કરશે. માવતરના નામે આયોજિત આ કાર્યક્રમ અનેક રીતે વિશેષ બનવાનો છે. આજે યોજાયેલી એક પત્રકાર પરિષદમાં પીપી સવાણી ગ્રુપના મહેશભાઈ સવાણીએ જણાવ્યું હતું કે આ વર્ષે પંચોતેર પૈકી પાંત્રીસ દીકરી એવી છે જે અનાથ છે, જેના માતા પિતા કે ભાઈ પણ નથી, અને પચીસ એવી દીકરી છે જેની મોટી બહેન આ પહેલા અમારા જ લગ્ન મંડપમાં પરણી હતી. બે દીકરી તો મૂક બધિર છે, એક નેપાળ અને એક ઓડિશા, અને બે દીકરી ઉત્તર પ્રદેશથી પરણવા આવે છે. પીપી સવાણી પરિવાર પિતાની છત્રછાયા ગુમાવનાર હજારો બાળકોના શિક્ષણ, આરોગ્ય અને લગ્નની સંપૂર્ણ જવાબદારી નિભાવે છે. મહેશભાઈ સવાણીએ જણાવ્યું હતું કે અમે માત્ર કન્યાદાન કરીને કે કરિયાવર આપતા નથી, હું આ દીકરીઓનો પિતા બનું છું. એક પિતાની જવાબદારીમાં માત્ર લગ્ન જ નહીં પરંતુ એના પરિવારની પણ તમામ જવાબદારી હોય છે.
જે કોઈ પણ ડોક્ટરોએ કે કોઈ પણ સંસ્થાઓએ પીપી સવાણી પરિવારની આ બાપ વિહોણી દીકરીઓને અથવા અમારા જમાઈઓને મફતમાં સારવાર, ટૂંકમાં ફ્રી સારવારો આપી છે, એવા ડોક્ટરો, એવી સામાજિક સંસ્થાઓ, એવા પંદરેક જેટલી સંસ્થાઓના સન્માન પીપી સવાણી ગ્રુપ આ વખતે રાજકીય અગ્રણીઓ, રાજકીય મહાનુભાવોના હાથે કરવામાં આવનાર છે. આ લગ્નોત્સવની અંદર જે ડબલ ઈ નીટ, જે ડબલ ઈ અને નીટ, જેમાં ઓલ ઇન્ડિયામાંથી એક્ઝામ લેવાતી હોય છે, ત્યારે અઢાર લાખ વિદ્યાર્થીઓમાંથી ત્રીજો નંબર પ્રાપ્ત કરેલ યુગ ખોખરિયા, ગુજકેટમાં એકસો વીસ માંથી એકસો વીસ માર્ક લાવનાર વિદ્યાર્થી, ગુજકેટમાં નંબર વન, ગુજરાતમાં નંબર વન, જે ડબલઈમાં આખા ઇન્ડિયામાં નંબર આઠ એવા બે દીકરાઓ કે જે પીપી સવાણીમાંથી જ ભણેલા છે અને પીપી સવાણીના ભણેલા તો છે જ, સાથે સાથે એમના પપ્પાની કેપેસિટી ન હોવાથી.
Naresh Simran, Mahadev news, Surat.